સૌથી પહેલાં તો રાજકોટ શહેરના નગરજનોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ આવનારા એક વીક પછી જ્યારે દિવાળીના તહેવારો શરૂ થતા હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા વતી આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર રાજકોટ શહેરના અઢાર વોર્ડની અંદર ચારસો અઢાર કરોડ ચીમોતેર લાખ જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોને આજે મંજૂરીની મહોર આપવામાં આવી છે કુલ ચોર્યાસી દરખાસ્ત હતી એમાંથી એક દરખાસ્ત આવક હતી કોર્પોરેશનની જે પ્રદ્યુમન પાર્ક જૂની અંદર જે કેન્ટિંગનો કોન્ટ્રાક્ટ છે એમાં આવક અમને ઓછી દેખાતી હતી જેથી કરીને અમે એ રિટેન્ડરમાં મોકલીએ છીએ અને એક દરખાસ્ત છે એ વધુ અભ્યાસ અત્યારે અમે પેન્ડિંગ રાખી છે કુલ તમામે તમામ દરખાસ્તો જેટલી વિકાસ કામોની દરખાસ્ત હતી રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મંજૂરીની મોહર આપી છે અને આવનારા દિવસોની અંદર આ ચારસો ને અઢાર કરોડના જે વિકાસ કામોને અમે મંજૂરી આપી છે મોટા પ્રમાણની અંદર રાજકોટ શહેરની અંદર વિકાસ કામો અમે લોકો કરવા જઈ રહ્યા છીએ સમગ્ર ગુજરાતની અંદર સૌથી પહેલું અને આધુનિક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની પણ આજે એક સુંદર અને સારી દરખાસ્ત હતી કે જે પ્રથમ વખત એક ફાઇવ સ્ટાર રેટેડ બહેનો માટેની પંચાણું રૂમની એક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની દરખાસ્ત હતી કે રાજકોટ શહેરના રહેતા રાજકોટ શહેરમાં કામ કરતાં બહેનો નજીવા દરે વર્કિંગ વુમન હોસ્ટેલની અંદર રહી શકે એના માટેની દરખાસ્ત હતી જે પહેલી વહેલી ગુજરાતમાં આવડી મોટી વર્કિંગ વુમન હોસ્ટેલ રાજકોટ મહાનગરપાલિકા અટલ સરોવર સ્માર્ટ સિટીમાં બનાવવા જઈ રહી છે એની દરખાસ્ત હતી એને પણ અમે લોકોએ મંજૂરી આજે આપી છે રાજકોટ શહેરમાં વારંવાર જ્યારે આપણે ભાદર નદીનું પાણી રાજકોટ શહેરમાં આપણે જ્યારે આવતું હોય છે ત્યારે એ પાઇપલાઇન ઘણા વર્ષો જૂની હતી અને વારંવાર પાણીનું બ્રેકઅપ આવતું હતું આપણને સૌને ખબર છે કે હાઈવે ઉપર લાઇન તૂટવાના બનાવો બનતા હતા એટલે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા સાહેબને અમે લોકોએ પદાધિકારીઓએ રજૂઆત કરી હતી તેના ભાગરૂપે અમને મંજૂરી આપવામાં આવી છે અને ભાદરથી રાજકોટની કુલ ફેઝ ચાર ફેઝની અંદર એકસો ને છવ્વીસ કરોડ અંદાજીત ખર્ચે રાજકોટથી ભાદરથી રાજકોટની ની મંજૂરી પ્રક્રિયાને પણ આજે મંજૂરીની મહોર આપવામાં આવી છે રાજકોટ શહેરનો જે બીજો રિંગ રોડ છે બીજા રિંગ રિંગરોડમાં ત્રણ ફેઝમાં રોડની દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં આવી ગઈ હતી આ ચોથા ફેઝની જે દરખાસ્ત આવી છે એને પણ આજે મેં લોકોએ સિક્સ લેન રોડ બનાવવાની મંજૂરી આ આજે અમે લોકોએ મંજૂર કરી છે વોર્ડ નંબર માં આવેલ સૌરાષ્ટ્ર શૈક્ષણિક સમાજ ટ્રસ્ટની જે શાળા સંચાલન સોંપવાની જે દરખાસ્ત હતી ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓએ એની ચર્ચા વધુ ચર્ચાના અભ્યાસ અર્થે આ સ્ટેન્ડિંગ પૂર્તિ એને પેન્ડિંગ રાખવામાં આવી છે હે સંકલનની બેઠકમાં ના કોઈ કોર્પોરેટરનો સંગઠનમાં ક્યારે વિરોધ ન હોય શકે સંકલનમાં ક્યારે વિરોધ નો હોય શકે રાજકોટ શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અંદર શહેર ભાજપના પ્રમુખના અધ્યક્ષસ્થાનમાં વર્ષોથી પ્રણાલી રહી છે કે સૌ મુક્ત મને પોતપોતાની વાત મુકતા હોય છે એ પ્રકારે એક કલાકની અમારી સંકલન બેઠક કાયમ સ્ટેન્ડિંગ કમિટી પહેલાં બેસતી હોય છે એમાં પોતા પોતપોતાના કોર્પોરેટરો વિસ્તારની ચર્ચા મુક્ત મને કરતા હોય છે અને આ દરખાસ્તની ચર્ચા કરતા હોય છે વિવાદને કોઈ અવકાશ નથી વિવાદ ભારતીય જનતા પાર્ટીના કોઈ કોર્પોરેટરમાં છે નહીં પણ સ્વાભાવિક છે કે ચર્ચા થતી હોય છે પોતાના વોટની દરખાસ્ત આવતી હોય ત્યારે ચર્ચા તંદુરસ્ત રીતે થતી હોય છે અને યોગ્ય ઉત્તર મળે ત્યાં સુધી અમે ચર્ચા ચાલુ રાખતા હોય